અરવલ્લી જિલ્લામાં રાયડાનો પાક તૈયાર થતાં ખેડૂતો મોડાસા તાલુકાના માર્કેટયાર્ડ ખાતે રાયડો વેચવા માટે આવી રહ્યા છે, પરંતુ બજારમાં રાયડાના પાકનો ભાવ ગગડી જતા ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 200થી 500 રૂપિયા સુધી નુકસાન થઈ રહ્યું છે કે જેના પગલે ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડાના પાકનું વાવેતર કર્યું છે, તો વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ મોડાસા માર્કેટયાર્ડ ખાતે આવી રહ્યા છે, જેના પગલે હાલ મોડાસા માર્કેટયાર્ડમાં રોજની 151 બોરી આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ 20 કિલોના 550થી 800 સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 200થી 500 રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. ખાસ કરીને અઠવાડિયા અગાઉ આ ભાવ 1100 રૂપિયા હતા, તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. તો બીજી તરફ પાક લઈ આવતા ખેડૂતોનો પાક વાતાવરણને કારણે મોઇશ્ચરવાળો આવી રહ્યો છે, જેના કારણે ભાવ પૂરતા મળી રહ્યા નથી. આ માલ ટેકાના ભાવે પણ વેચવામાં ખેડૂતોને મુશ્કેલી પડે તેવો માલ આવતો હોય બજારમાં રાયડાના ભાવ 600થી 900 પ્રતિ એટલે કે 2 કિલોના વેપારીઓ આપી રહ્યા છે. ત્યારે હાલ મોડાસા માર્કેટયાર્ડમાં રોજની 150 બોરી આવક આવે છે, પરંતુ પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાને કારણે ભાવ સસ્તા વેચાઈ રહ્યો છે. ત્યારે ભેજવાળો રાયડાનો પાક ટેકાના ભાવમાં લેવાતો નહીં હોવાના પગલે ખેડૂતો અહીં સસ્તા ભાવે વેચી પૈસા રોકડા કરી રહ્યા છે.
મોડાસા માર્કેટ યાર્ડમાં રાયડાની આવક સારી એવી છે, પાક પણ સારો એવો છે, પણ વાતાવરણના કારણે કહીએ કે જે કંઈ માલમાં મોઇશ્ચર બહુ રહેવાના કારણે ભાવ થોડાક નીચા પડી રહ્યા છે. લગભગ 600થી લઈને 900 સુધીના ભાવ પડી રહ્યા છે. ગવર્મેન્ટની ખરીદી છે, પણ આ મોઇશ્ચરવાળો માલ એ લે કે ના લે એ રીતે ખેડૂતો અહીંયા ઓછા ભાવે વેચી જાય છે. જો ગવર્મેન્ટ મોઇશ્ચરવાળો માલ પણ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે.
હાલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોડાસામાં ખેડૂતો રાયડાનો પાક વેચવા આવી રહ્યા છે. રોજિંદી રાયડાની આવક લગભગ 125થી 150 બોરી રોજિંદી આવક થાય છે. રાયડાના પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી રાયડાનો ભાવ લગભગ 550થી 900ની આજુબાજુ પડી રહ્યો છે. રાયડામાં સરકારશ્રીના ટેકાના ભાવમાં હવાવાળો માલ ચાલતો ન હોવાથી ખેડૂતો હાલ ખુલ્લા બજારમાં રોકડા નાણાં મેળવવા માટે પોતાનો માલ 550થી 900ની આજુબાજુ વેચી રહ્યા છે, જે ટેકાના ભાવની ખરીદીથી એ ઘણો નીચો જઈ રહ્યો છે. હાલ ખેડૂતો 500થી 900ની આજુબાજુ માલ વેચી રહ્યા છે.
રોલિંગ.
બોલો, તમારું નામ?
મુકેશભાઈ ગલબાભાઈ પટેલ, મોટી સ્રોલ. આ સાલ રાયડાનું ઉત્પાદન ઓછું વાતાવરણના કારણે મળ્યું છે અને ભાવ પણ ઓછા મળે છે. આ ગઈ સાલ કરતાં પણ 200-300 રૂપિયાનું નુકસાન છે અત્યારે ખેડૂતોને. એક તો ભેજ પ્રમાણ સરકાર એમએસપી ભાવ બાંધેલા હોય, પણ તો જઈએ તો કે અહીં કે ભાઈ આનો આવાસ ભેજ છે, એટલે ખેડૂત તો જવા માંગતો નથી. સુકાઈ ગયા પછી વેચવા જાય તો એ વખત તો બંધ થઈ ગયું હોય. અને આ સાલ રાયડામાં ગઈ સાલ કરતા તો 300-400 રૂપિયાનું નુકસાન છે. એક તો ભાવ વધારો, બિયારણ, ખાતર, દવાઓનો, અને અત્યારે મોલોને એટલી બધી જીવાત પડી છે ન પૂછે વાત એમ. અને ખેડૂતોને તો પડ્યા પર પાટા જેવું થઈ ગયું છે.
શું ભાવ મળ્યો?
અત્યારે 600-700 રૂપિયા ભાઈ ભેજ છે, આ છે, તે છે. અને સરકારમાં 1100 રૂપિયા બધેલો હોય. આમ સરકારમાં ભરાવા જાય તો એને ઓનલાઈન કરાવે અને વેચવા જાય તો આનું તો સુકાઈ ગયેલું હોય અને બહુ સો લોબો સમેલી. એટલે ખેડૂતને તો કોઈ ફાયદો નથી, કારણ કે જો એમાંથી કોઈ તો 3-4 મહિનો સુકાઈ ગયું હોય.
રાયડાના પાકનું નુકસાન?
રાયડાના પાકમાં પૂરેપૂરું નુકસાન છે. અને અત્યારે એટલો જીવાત પડી છે ને રાયડામાં કે મોલો બહુ પ્રમાણમાં છે. અને તેલેબિયાનો તમે જોવા જાઓ તો તેલેબિયામાં ભાવ ઊંચો, તેલ લેવા જાઓ તમે હવા તો ભાવ ઊંચા અને ખેડૂત વેચવા જાય તો ભાવ ઓછો. એટલે આમ રાયડામાં તો ખરેખર નુકસાન છે. ગઈ સાલે બહુ ભાવ હતા રાયડાના, આ સાલ તો ઉપરથી ભાવ વધવા જોઈએ, જેમ જેમ મોંઘવારી વધવી જોઈએ એની જગ્યાએ મોંઘવારી ઘટવા મળી છે. આ બધું અવરું હેરે છે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.